સુરતના જાગૃત નાગરિકને ચોક્કસ માહિતી મળી હતી કે સુરતના શેખ નાઝીમુદ્દીન શાહબુદ્દીને પાલનપુરના વિવિધ ગામોમાંથી મોટા પાયે બકરા ખરીદ કરી તેને ક્રૂરતાપૂર્વક બાંધી હેરાફેરી કરી રહ્યો છે. જે માહિતીના આધારે ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર માંડવા ટોલ પ્લાઝા પાસે સુરત તરફ જતા માર્ગ ઉપર અન્ય મિત્ર જોડે આવી આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. જ્યાં ચોક્કસ માહિતીના આધારે ટ્રક આવતા પોલીસે તેને રોકી તલાશી લેતા અંદર ક્રૂરતાપૂર્વક કોઈ પણ પાણી કે ઘાસચારાની વ્યવસ્થા વગર અને હવા ઉજાસ વગર બાંધેલા બકરા નજરે પડ્યા હતા. જે અંગે જરૂરી આરટીઓના નિયમ અનુસાર પશુ પરિવહનનું પરમિટ ચાલક પાસે માંગતા તે ગલ્લાતલ્લા કરવા લાગ્યો હતો. તેમજ કોઈ આધાર પુરાવા ના રજૂ કરતા પોલીસે 45 બકરા મુક્ત કરાવ્યા હતા. તેમજ ટ્રક ચાલક ઇલિયાસખાન દિલાવરખાન જાડેજા તેમજ સુરતથી મંગાવનાર અને પાલેજ ખાતેથી ભરી આપનાર સુરતના શેખ નાઝીમુદ્દીન શાહબુદ્દીનની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.